સાહેબ, આપણા સૌરાષ્ટ્રમાં કાઠિયાવાડમાં ભૂત ત્રણ થયા. થોડોક મોનો ભૂત ત્રણ થયા. એક સત્તાધાર ન્યા ભૂત વડલો હાલમાં છે, જોયો હોય તો.
હા, આપણે ગયા.
એક ન્યા ભૂતડો પૂંજાય છે. બીજો ભૂતડો ક્યાં પૂંજાય છે? ભાડલા ગેલી અંબે.
હા, ન્યાય અમે ગયા.
બીજો ભૂતડો ક્યાં પૂંજાય છે? શક્તિમાનો આગેવાન બાબરો.
હા, ન્યા ગયા.
અને ત્રીજો ભૂતડો કયો કહું? ત્રીજો કયો ખબર?
હા, સારું. હા, સારું કહો.
પણ પદમા
હા હા ઓ.
હે તારો પ્રીતમ આજ રોકાણો ઓલી હિરણની હદમાં, ઓલી હિરણની હદમાં, ઓલી હિરણની હદમાં. પણ એને દાદા એને દાદા દેજો જુહા. ઈ ત્રીજો ભૂતડો ગઈ સત્યાવીસ તારીખ, ગયા મહિનાની સત્યાવીસ તારીખે અમારો ધાતરવડી ગામ જે ભાણવડલો કહેવાય હાલમાં, ત્યાં અમારો પ્રોગ્રામ. અમારી આગળ જ્યાન ગાડી, અને જ્યાન ગાડીમાં તમને ખબર છે વધીને માણા પાંચ હમાય, એનાથી વધારે માણા કોઈ હમાય, વધીને પાંચ માણા એ ગાડીમાં બેસી શકે.
હમ.
અમે આઠ હતા એ ગાડીમાં, અને ગાડીના ટાયર નબળા હતા. સત્ય ઘટનાની વાત કરું ભાઈ, જેટલા ઘડીક ભાઈ એ વાલી સાંભળજો મારી વાત. અમે ખાલી આઠ જણા એ ગાડીમાં, નવમો માણસ તો વાટ જોઈને બેઠો હતો. એ પ્રોગ્રામ પૂરો થયો ને ત્યાં ભાણવડથી, એટલે દાદાએ અમારી પરીક્ષા કરી કે ગાડી કેટલા પોગે એમ, ફોર વ્હીલ કેટલા પોગે એમ. પણ સાહેબ ગાડીના ટાયર નબળા હતા ને, પહેલા ટાયરમાં આગળ પંચર પડ્યું, ફેરવ્હીલ બદલું, બીજું ફેરવ્હીલ અમારી આગળ હતું નહીં. પ્રદીપભાઈ આપણી આગળ ફેરવ્હીલ નહોતું. દાદાએ પરીક્ષા કરી, અમે ખૂબ હેરાન થયા. એ રસ્તો પાછો એવો, તમે જ્યાં ગયા હોય એને ખબર હશે, ભાણવડ કોઈ ગયા આમાંથી માંગડાવાળાની જગ્યામાં ગયા ને, રસ્તો કેવો છે ભાઈ, ના ગાડીનો ફોર વ્હીલ કોઈ ન હાલે ના. પણ મારી ગાડીના બંધ પડી ને, પણ એક માણા ધોળા કપડાની મારી પાસે એક માણસ આવ્યો, હાથમાં લાકડી, માથે પાઘડી. મને કે રાવળ દે. મેં કીધું હા. ગાડી બંધ પડી? હા. મેં કીધું ટાયરમાં પંચર છે. અરે હમણાં સારું થઈ જાય કે, લાવો મારી આગળ કે. હવે હું કરામત કરી કઈ ખબર ન પડી, પણ સાહેબ ઓટોમેટિક ગાડી ચાલુ થઈ ગઈ, વગર પંચરે ગાડી બાર કિલોમીટર આવેલી. માંગડા વાળો. હવે તાળી પડો જોરદાર. એનો ભરોસો હોય, એનો વિશ્વાસ હોય, એટલા માટે કહેવું પડે.
રૂવે વડલો ને રૂવે વનરાયું રે લોલ, એ રૂવે વડલો ને રૂવે વનરાયું રે લોલ, રૂવે પદમાં આજ તારી આજ જો, એ દાદા રૂવે વડલો ને રૂવે વનરાયું રે લોલ. જાઓ. અને એક જ કડી મારા યુવાન મિત્રો માટે ક્યારની એની બધાની ફરમાઈશ લગાવી દઉં, પછી ભુવન રમાડું. મામા મારી પદમાન દેજો તમે જાજેરા. એમ ન હાલે, ઊભું થવું પડે બધાને, ઘડીક ઊભું થવું પડે. મામા મારી પદમાન દેજો તમે જાજેરા, એ જુહાણો ને અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા. હા, એ મામા, જોકે પવિત્ર પ્રેમ અત્યારે નવા નવા વ્યવહાર થાય. સાંભળજો મિત્રો, ગાલ પુરાણની વાત નથી કરતો. નવા વ્યવહાર થાય, નવા હગાઈ થાય, હા નવા હગાઈ થાય, અને એમાં પાછા કહેતા હોય નવા નવા મોબાઈલ હાથમાં આપે અને પાછા ફોનના બટકા લઈને સાઈડમાં વહી જાય. અને પાછ કે સોનું તને મારા ઉપર ભરોસો નહીં, કે સોનું ને કવડે કાળો નાગ. એવું નહોતું, માંગડાવાળાનો પવિત્ર પ્રેમ હતો ભાઈ. મામા મારી પદમા, મામા મારી પદમાન દેજો તમે જાજેરા, એ જુહારો રે અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા. પછી માંગડાવાળા એની ફરસી લાગી, માંગડાવાળાને છાતીમાં ફરસી લાગી. પાયલ સવડાએ દગો કર્યો, દગો કરીને માર્યો એને. લોહીની ધાર નીકળી ગઈ, છાતીમાંથી લોહીની ધાર નીકળી ગઈ. માંગડાવાળાનો જીવ જતો હતો ને ત્યારે પોતાના મામાને કીધું, મામા, કીધું મામા, મામાને કીધું, મામા, મામાને કીધું, મામા, એક જુહાર આપજો. મેરા જીવન કોરા કાગજ કોરા હી રહ ગયા, ये मेरा जीवन कोरा कागज कोरा ही रह गया. ये जो लिखा था आंसुओं के संग बह गया. मेरा मेरा जीवन कोरा कागज कोरा ही रह गया. અને એવા ખેતલા વીરને યાદ કરીએ છીએ. એટલે આપી દો, આપી દો, આપી દો. સ્વર્ગવાસ ઉત્સવભાઈ એમના સ્મરણાર્થે અમારા દુલાભાઈ જવડિયા મકવાણા, આવો એક સો રૂપિયા. ધન્યવાદ ભાઈ. ભાઈ ધજો કે જુગમાં કઈ માટે સડતી કડા રાખે. હા, ના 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 ના, પોઢો જાણું વીરા પ્યાડમાં હાથ અમારા હાંભળજે, સમરે થાને વીરા હા બધા તને વધામણા આવશે મારા જવલિયા મકવાણાના વધામણા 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 વધામણા. નાગ લડતો લડતો આરામભાઈ, નાગ લડતો લડતો આવે, નાગ લડતો લડતો આવે, નાગ લડતો લડતો આવે. એ ધારા ગરવાડીમાં વાડીમાં, ધારા ગરવાડીમાં નાગ તારા ગરવાડીમાં નાગ, તારા ગરવાડીમાં નાગ, તારા ગરવા. જાઓ, કેજો આગળ. ખેતલો આવે એ મારી સામુંડાને ભેળો લાવે, મારો ખેતલો ભેળો લાવે. બોલાવું સામુંડા દેવને, નાગ સામુંડા દેવને ભેળો લાવે. જો ચામુંડા એ આવ્યા આવ્યા નોરતા નાનો એ રમે.